પાછો. સાહેબ, આગળ વહી આવો. આગળ વહી આવો.
ત્યારબાદ હીરાભાઈના બંને જે દીકરાઓ છે તેઓ પણ હાલ દિવ્યેશભાઈનું સન્માન કરી રહ્યા છે. ત્યારબાદ દિવ્યેશભાઈની સાથે પધારેલા ત્યારબાદ આ કોળી સમાજના આગેવાનો ભાઈ શ્રી ભૂપતભાઈ ડાભી.
કૃષ્ણ કનૈયા.
સ્વાગત કરશે. સમાજમાં બાપુ નાની ઉંમરમાં ઘણા બધા ઔદ્યોગિક ક્ષેત્રે આજે
સ્વભાવ છે ને એ એક ધાર્મિક છે. ગમે ત્યારે ધર્મનું કામ હોય.
મનશ્રી હીરાભાઈ અને તમામ જે સ્ટેજ ઉપર મહેમાનો છે અને સામે મારી બહેનો છે, એમને તમામને ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, જય કૃષ્ણ.
મહેશભાઈ વસાણી તેમજ કિશન બારી.
ઊંધે છે.
અહીંયા પડવદર ઘનશ્યામભાઈ, જો આમ તો હીરા મામાના બનેવી છે.
સાથે જ આ મંચ ઉપર બિરાજમાન બધા આગેવાનોનું એક એવું કહેવું છે કે ભાઈ, આપણે જે યુવાનો, આપણી દીકરીઓ વધુમાં વધુ સમય આપણે મોબાઈલોમાં વ્યર્થ કરીએ છીએ, એના બદલે સમાજના ઉત્થાન માટે, આપણા પરિવારને સદ્ધર કરવા માટે આપણે જો એ ઉપયોગ આપણી કોઈ ફિઝિકલ એક્ટિવિટી માટે કરીએ કે એમ વિચારીએ કે ભાઈ એક કલાક ફક્ત મારા સમાજને હું આપીશ મોબાઈલ બાજુમાં મૂકીને, તો મિત્રો ભવિષ્યના દિવસોમાં જે આપણે ઉપલબ્ધિ પામવા માંગીએ છીએ ને કે ભાઈ મારા સમાજમાં મારી દીકરીઓ, મારા ભાઈઓ એ ક્યાંય કોઈ રાજકીય રીતે કે ડેમોક્રેસીમાં કે બ્યુરોક્રેસીમાં ક્યાંક મારા સમાજના દીકરા દીકરીઓ બેસે, એટલે અમે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન અમે લાવેલા છે કે તમે એમાં ભણી શકો, જેથી ભવિષ્યના દિવસોમાં ક્યારે પણ સમાજને ક્યાંય પણ કોઈ આપત્તિ પડી હોય તો આપણી પાસે એક આપણું આખું માળખું હોય. એટલે આ મોબાઈલ વાપરવા કરતાં એક કલાક સમાજને આપો એવી આપ સૌ પાસે અમારી આ નમ્ર અપીલ છે. મંચસ્થ સર્વ મારા મહાનુભાવ ભાઈ શ્રી પ્રવીણભાઈથી લઈને અમારા દિનેશભાઈને બધાનું આ એક સૂચન હતું, એટલે આપ સૌના વચ્ચે આ હું એક વાત મૂકું છું. આપ સૌ આ વાતને ધ્યાનમાં રાખી અને આગામી દિવસોમાં આપણે આપણા જીવનનો એક કલાક સમાજ માટે ફાળવીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. આપ બધાને મારા સીતારામ.
રાજુભાઈ અને વિનુભાઈ બંને ભાઈઓ દેવાભાઈ અને ગોયાભાઈનું પછી સન્માન કરશે, દિવેશભાઈનું સન્માન થઈ ગયા બાદ.